આગામી સાત દિવસ ગુજરાત માટે ભારે છે આગાહી કરી છે હવામાન વિભાગે સુરતની વાત કરું કે પછી ઉત્તર ગુજરાતના જિલ્લાઓની વાત કરો ભારેથી ભારે વરસાદ વરસી શકે તેમ છે અને અનેક ઠિકાણે પાણી ભરાય તો પણ નવાઈને વિગતવાર વાત કરવી છે જે પ્રકારે હવામાન વિભાગે આગાહી કરી છે તેની નમસ્કાર આપ જો રહ્યા છો હોટલાઇન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ગાંચી જે પ્રકારે ગુજરાતમાં અત્યારે સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે અને ખાસ કરીને સુરતમાં જે પ્રકારે વરસાદ વરસ્યો આ વરસાદના કારણે ખાડીપુર જેવા વિસ્તારો હતા વિસ્તારોમાં પાણી ભરાયું લોકોના ઘરમાં પણ પાણી ઘુસ્યું દુકાનો અને અનેક વ્યક્તિઓ છે તેમના માલ સામાનને નુકસાન થયું ગુજરાતમાં બનાસકાંઠામાં પણ આજે જે પ્રકારે વરસાદ વરસ્યો છે તેણે અનેક જગ્યાએ રોડ રસ્તા છે તેને પણ નુકસાન પહોંચાડ્યું છે અને જે પ્રકારે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે વરસાદના કારણે રોડ રસ્તા છે તેઓમાં પણ ખાડા પડી ગયા છે અને તેના વચ્ચે હવામાન વિભાગે વધુ એક મોટી આગાહી કરી છે કે આગામી સાત દિવસ છે તે ગુજરાતમાં ભારે જે અતિ ભારે વરસાદ વર્ષિત હકે તેમ છે અને ખાસ કરીને સુરતની વાત કરો મહેસાણાની વાત કરો અરવલ્લીની વાત કરો આ જિલ્લાઓમાં વરસાદ પુષ્કળ વર્ષે આવી આગાહી હવામાન વિભાગે કરી છે આને વાલે 7 દિવસો કે liye જો ગુજરાત સ્ટેટ કે liye ફોરકાસ્ટ છે અમે દેવનની વાત કરીશું તો આજ કે liye ગુજરાત ઓર સહારાસ્ટર રીજન દોનો રીજન કે liye વેરી એવેરન્ટ પાલ કી વોર્નિંગ હે ઓર સાથ મે ઓરેન્જ લેવલ હે और जो डिस्ट्रिक्ट है जहाँ पर वेरी हेवी रेनफॉल की वार्निंग है गुजरात रीजन के आज डिस्ट्रिक्ट है बनासकांठा साबरकांठा महसाना पाटन और सौराष्ट्र रीजन के जो डिस्ट्रिक्ट है जहाँ पर वेरी हेवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट है वो डिस्ट्रिक्ट है कच्छ जामनगर और द्वारका और इसके अलावा जो सौराष्ट्र के रीजन के डिस्ट्रिक्ट है वहाँ पर हैवी हेवी रेन की वार्निंग है और जो गुजरात रीजन के डिस्ट्रिक्ट है जहाँ पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है अरावली महिसागर अहमदाबाद गांधीनगर सूरत नवसारी वलसाड़ दमन दादरा नगर, नगर हवाई तापी और डांग डिस्ट्रिक्ट शामिल है और डे टू के लिए गुजरात रीजन और सौराष्ट्र दोनों के जगह के लिए हैवी हाँ रेनफॉल की वार्निंग है और डे थ्री से डे सिक्स के लिए गुजरात रीजन के लिए हैवी टू वेरी हैवी रेनफॉल की वार्निंग है और डे सेवन में हैवी रेनफॉल की वार्निंग है और सौराष्ट्र कच्छ रीजन की बात करेंगे तो डे टू से लेके डे सेवन तक हैवी रेनफॉल की वार्निंग है और फिशरमैन वार्निंग की बात करेंगे तो डे वन और डे टू आज और कल के लिए एंटायर गुजरात पोस्ट के लिए फ़िशरमैन की वार्निंग है और जो विंड की स्पीड होगी वो फोर्टी से फिफ्टी किलोमीटर पर आवर और साथ में जो गश्ती विंड होगी वो सिक्सटी किलोमीटर पर आवर के आसपास रहने का पूर्वानुमान है और सिस्टम की बात करेंगे तो आज के लिए एक साउथ वेस्ट राजस्थान पे एक साइक्लोनिक सर्कुलेशन है और साथ में ही एक मानसून ट्रफ है जो बीकानेर से गुजर रही है और एक जो तीसरा सिस्टम है वो नॉर्थ ईस्ट अरेबियन सी से होते हुए गुजरात uh, गुजरात स्टेट से होते हुए वो बिया बंगाल को जा रहा है जिसके लिए आज के लिए uh, गुजरात और सौराष्ट्र रीजन में हैवी टू वेरी हैवी रेनफॉल की वार्निंग हम हवामान विभाग नुकू छे कि राजस्थान में एक थी वेस्ट सिस्टम अत्य सक्रिय थी तो उत्तर गुजरात थकी गुजरात बनी આવી શકે તેમ છે અને જે પ્રકારે અત્યારે ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે આ વરસાદના કારણે અનેક ખેતરો છે તેમાં પાણી પણ ભરાઈ ચૂક્યા છે અને ખાસ કરીને મોટા શહેરો છે ત્યાંની સ્થિતિ અત્યારે અતિ ગંભીર છે આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઈન ન્યૂઝ આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઈન ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો